દેવગઢ બારીયા તાલુકાના રાતડીયા ગામે બસની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓને અનેક અગવડતાઓ. આ તારીખ 23/7/2025 બુધવારના રોજ સાંજે 4:30 લોકો અને વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પંચમહાલના રીછવાણી ગામે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને બસ સુવિધા ન હોવાના કારણે જે અગવડતા પડી રહી છે. દેવગઢ બારીયા તાલુકાના રાણીપુરા, રાતડીયા, અભલોડ જેવા અંતરિયાળ ગામોમાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને ભારે તકલીફ વેઠવી પડી રહી છે. અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ 4થી 5 કિલોમીટર દૂર ચાલીને પહોંચે છે અને બડબા ગામે પહોંચી ત્યારબાદ બસ મળતી હોય છે. વિદ્યાર્થીઓને સમયસર બસ ન મળી રહેતા કહી શકાય કે તેમને અનેક અગવડતાઓ ઊભી થઈ રહી છે અને સમયસર એસટી મળી રહે તેવી માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પૈસા ખર્ચીને ત્યાં જવું પડતું હોય તેવું પણ વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું છે અને સમયસર એસટી બસ મળી રહે તે માટેની હાલ વિદ્યાર્થી અને ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
હું રાતડીયા ગામનો વતની છું અને અમે 20થી 25 જણ રીછવાણી સ્કૂલ પર જઈએ છીએ. અમે ભડબા જઈએ છીએ અને બસ અમને સમયસર મળતી નથી અને ભાડું ખર્ચીને જાય છે તો મોંઘું પડે છે અને પ્રાઇવેટ જાય છે ત્યારે 12થી 1 વાગી જાય છે અને અમે 7થી 8 કિલોમીટર ચાલતા આવીએ છીએ. તેથી ડેપો મેનેજરશ્રીને જણાવવાનું કે અમારા માટે બસની સુવિધાઓ કરે.
નામ છે?
મારું નામ સવાયા અંકુરાબેન પ્રવીણસિંહ છે. ગામ રાતડીયા. મેં રાતડિયાથી ભડભા સુધી 6 કિલોમીટર ચાલીને આવવું પડે છે અને ત્યાં બસ આવતી જ નથી.
એટલે બસ ભડભાથી તમારે ક્યાં જવાનું હોય છે ભણવા માટે?
રીછવાણી.
તો બસ આવે છે?
હા, આવે છે પણ જગ્યા જ નથી મળતી, ઊભી નહીં રહેતી બસ.
તો પછી કેટલા વાગે કેવી રીતના પહોંચો છો તમે?
12, 12:30 પુકાય સ્કૂલમાં, ભણવાનું બગડે અમારું.
તો શું માંગ છે તમારી?
કે બસ આવે ત્યાં એમ.
બસ આવે?
હા.
સમયસર એના માટે?
હા.
શું નામ છે તમારું?
સવાઈ જસવંત ગણપત.
શું તકલીફ?
બસ નથી આ મળતી.
કયા ગામથી આવો?
રાતડિયા. હું સવાઈ જસવંત ગણપત, મારું ગામ રાતડિયા. રાતડિયાથી ભડબા બેસવા બસમાં બેસવા માટે જઈએ છીએ અને બસ નથી મળતી. બસ આવે ત્યારે ફૂલ આવે છે અને અમારો અભ્યાસ બગડે છે. બસમાં ના મળે તો અમે છગડામાં બેસીને જઈએ છીએ ત્યારે ભાડું થાય છે વધારે અને બસ નથી મળતી, તકલીફ પડે છે.
શું માંગ છે તમારી?
હે?
શું માંગણી છે તમારી?
બસ મૂકવા માટે.
શું નામ છે?
સવાયા સુરપાલભાઈ રમણ.
શું તકલીફ છે ભાઈ?
અમને બસ નહીં મળતી. અમે રાતડિયાથી 3થી 4 કિલોમીટર ભડબા ચાલીને જઈએ છીએ અને બસ ભડબા પુલે ઊભા નહીં રાખતા અને અમારે ખાનગી વાહનોમાં બેસીને જવું પડે છે. તેથી અમારો અભ્યાસ બગડે છે અને હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. તેથી સરકારશ્રી નમ્ર વિનંતી છે.
બસ.
સમયસર મળી રહે તેવી માંગણી છે.
સર, સમયસર મળે એવી માગણી છે. સરકારશ્રીને હું નિર્મળ વિનંતી કરું છું.
મારું નામ ધર્મેશ સવાયા છે. હું દેવગઢ બારીયા તાલુકાના રાતડીયા ગામથી આવું છું અને આજરોજ અહીંયા દેવગઢ બારીયા તાલુકાના એસટી ડેપો પર અમે જે વિદ્યાર્થીઓને બસ માટેની મુશ્કેલી પડી છે તેના માટે આવ્યા છીએ. છોકરાઓ જે ભણવા જાય છે તેમને અમારું જે ગામ છે રાતડીયા, ત્યાં 6-7 કિલોમીટરથી ચાલીને આવવું પડે છે. ત્યાં બસો તો ગામમાં નથી આવતી, પણ ત્યાંથી જે એક પિકઅપ સ્ટેન્ડ ભડભા પુલ છે અને કાળી ડુંગરી છે ભડભા, જે 2-3 પિકઅપ સ્ટેન્ડ છે, ત્યાં ગાડી છોકરાઓ ભણવા માટે ચાલીને જતા હોય છે 5-6 કિલોમીટર. અને ત્યાં ગયા પછી જે છોકરાઓને બસ માટે બેસવાનું હોય છે ત્યાં બસમાં પૂરતી મતલબ જે જગ્યા ન હોવાના લીધે છોકરાઓને ક્યારેક ઉતારી દેવામાં આવે છે, ક્યારેક છોકરાઓને બેસાડવામાં નથી આવતા. અને જેના લીધે જે 5-6 કિલોમીટર બાળકો ચાલીને જાય છે ને, તો એ બાળકોને ફરી પાછું 5-6 કિલોમીટર ચાલીને ઘરે આવતું રહેવાનું પડે છે અને જેના લીધે જે એમનું શિક્ષણ છે તે શિક્ષણ બગડતું હોય છે. તો ખાસ કરીને આવનાર સમયમાં જો આવા બાળકોને શિક્ષણમાં જો પૂરતો લાભ ના મળે તો એમનું જિંદગી ખરેખર આમ મુશ્કેલીમાં મુકાશે. અને જે છે આજના જમાના પ્રમાણે તો આ શિક્ષક જે વિદ્યાર્થીઓ છે તેમને પૂરતો એમનું જે શિક્ષણમાં નુકસાન ના જાય અને બસની જે પૂરેપૂરી સગવડતા છે તે મળી રહે તે માટે અમે સાહેબને આવેદન આપીએ છીએ અને તેમની પૂરતી માંગ થાય તેવી અરજી કરીએ છીએ.